Audio Jungle. Audio Jungle.
કચરા મુક્ત સ્વચ્છ ભારત અને કચરા મુક્ત સ્વચ્છ રાજ્યની નેમ સાથે શરૂ કરાયેલી રાષ્ટ્રવ્યાપી સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત ઓલપાડ તાલુકાના કીમ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ સ્વચ્છતાની મેગા ડ્રાઈવમાં જોડાયા હતા. પ્લાસ્ટિક મુક્ત સ્વચ્છ ગામ બનાવવા જેસીબી, ટ્રેક્ટર, કચરાપેટીની ગાડી અને સ્વચ્છતા કર્મીઓ સાથે કીમ ખાતે મંત્રીશ્રીએ સ્વચ્છતા મેગ ડ્રાઈવ આરંભી હતી. સાથોસાથ વન પર્યાવરણ મંત્રીએ પોતાના દત્તક ગામ મુરદની પણ સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. ગામમાં સ્વચ્છતા સાથે આરોગ્યની સુવિધા, રોડ રસ્તા, સીસીટીવી કેમેરા, પાણી, તળાવ, શાળા, મંદિર સહિતની દરેક સુવિધાઓ અને તેની જાળવણી નિહાળી મંત્રી શ્રી મુકેશ પટેલ પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે રોડ રસ્તા કે જાહેરમાં કચરો નાખનાર ઉપર સીસીટીવી કેમેરા દ્વારા નજર રાખવામાં આવશે, તેમજ કચરો નાખનાર સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. જાહેર માર્ગો ઉપર કરાયેલા દબાણ હટાવવા અધિકારીઓને તાકીદ કરી હતી, તેમજ આપણા ઘર સુધી આવતા door to door garbage collection વાહનમાં જ કચરો નાખવા ગ્રામજનોને અપીલ કરી હતી.